આ તરફ Anand જિલ્લાની દસ નગરપાલિકાઓના અણઘડ વહીવટના કારણે સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્કર્સના કરોડોના રૂપિયાના બિલ ભરવા માટે પૈસા જ નથી. પૈસા નહીં હોવાથી આ પાલિકાએ દેવાળું ફૂંક્યું હોવાથી પાલિકાનું વીજ કનેક્શન ગમે ત્યારે કપાઈ જાય તેવી શક્યતા છે. જેથી પાલિકાના સત્તાધીશોના પાપે નગરજનોને અંધારપટમાં રહેવાનો વારો આવશે અને પાણીની પણ સમસ્યા સર્જાઈ શકે. મહત્વનું છે કે મધ્ય ગુજરાત વીજ કંપનીએ અનેક વખત વીજ બિલ ભરવા માટે નોટિસ આપી, જો કે વીજ બિલની રકમ આજ દિન સુધી ભરપાઈ કરી નથી. લાગે છે કે તિજોરી ખાલી છે. ટેક્સ તો દર વર્ષે લેવાઈ રહ્યો છે, પણ પાલિકા વિસ્તારમાં વસતા જે લોકો છે તે કદાચ આવનાર સમયમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહે તો નવાઈ નહીં.
ટોટલ જિલ્લામાં એકત્રીસ પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા બાકી પડે છે, જે પૈકી જ્યારે પણ રજૂઆત કરવામાં આવે અને દબાણ કરવામાં આવે ત્યારે સામાન્ય રકમ ભરવામાં આવે છે અને એ પ્રજાને આ માટે થઈને હાલાકી પડતી હોય છે. અમે સંકલન મિટિંગમાં કલેક્ટર કચેરીને હાજરીમાં પણ આ સદર રજૂઆત કરીએ છીએ અને એ વખતે દબાણ કરતાં સામાન્ય રકમ ભરવામાં આવે છે. પણ જો આ નગરપાલિકાઓ સારો વહીવટ કરે, પબ્લિકને સારી સુવિધા મળે એ માટે સમયસર એમના નાણાં ફાળવી અને આ જે એમના ડ્યુઝ પડતા હોય, જે તે સંસ્થાના ડ્યુ બાકી પડતા હોય ત્યાં ભરવામાં આવે તો પ્રજાને ઓર સુવિધા પ્રાપ્ત થઈ શકે.